G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
સુપ્રસિદ્ધ યાત્રાધામ અને એકાવન શક્તિપીઠ પૈકીના એક શક્તિપીઠ ગણાતા પાવાગઢ ખાતે ડુંગરની ટોચ પર આવેલ ઐતિહાસિક, આધ્યાત્મિક અને વિશાળ મંદિરમાં બિરાજમાન મા મહાકાલીના દર્શન કરી માતાજીની માનતા, બાધાને મનોકામના પૂર્ણ કરવાનો માતાજીના કરોડો ભક્તોમાં અનોખો મહિમા અને શ્રદ્ધાભાવ છે, જેને લઈને વાર તહેવાર સહિત શનિ રવિની રજાઓમાં હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે પાવાગઢ ડુંગર ખાતે પધારેલ. ત્યારે તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ રવિવારની ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગૌરીવ્રત અને સાથે જ રવિવારની જાહેર રજા એમ ત્રણ અદ્ભુત દિવસોના ત્રિવેણી સંગમને અનુલક્ષીને યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શન કરવા સમસ્ત ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યમાંથી બે લાખ ઉપરાંત માઈ ભક્તો પાવાગઢ ખાતે ઉમટી પડ્યા હતા. પાવાગઢની તળેટી ચાંપાનેરથી લઈ માચી અને ડુંગર ઉપર માતાજીના મંદિર પરિસર સુધી ઠેર ઠેર માનવ કીડિયારું ઉભરાયેલું જોવા મળ્યું હતું. માઈ ભક્તોએ માતાજીના નામનો ગગનભેદી જયકારો બોલાવતા સમગ્ર પાવાગઢ ડુંગર ગુંજી ઉઠ્યો હતો. ગુરુ પૂર્ણિમા, ગૌરી વ્રત અને રવિવારની રજાનો અનોખો સંગમ થતો હોય માઈ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો આ સાથે જ કાલિકા મંદિર ટ્રસ્ટ પાવાગઢના ટ્રસ્ટી અને કર્મચારીઓ દ્વારા તમામ ભક્તોની આગતા સ્વાગતા કરી તેઓને માતાજીના દર્શન આરામથી અને સહુલત સાથે કરાવવા માટે તમામ પ્રકારની આગોતરી તૈયારીઓ આરંભી. વહેલી સવારથી જ માઈ ભક્તોના દર્શનાર્થે માતાજીના મંદિરના નિજ દ્વાર મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા ખોલી દેવામાં આવ્યા હતા, કે જેમાં વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈને બપોરે ત્રણ વાગ્યા સુધીમાં તો બે લાખ ઉપરાંત માઈ ભક્તોએ મહાકાળી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર મિતુલ શાહ, Halol, Panchmahal.